નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. મિત્રો, આપણી દુકાનનું નામ છે Hindustan agro seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે તેર દસ બે હજાર ને પચીસ. મિત્રો, અત્યારે શિયાળુ સિઝનના વાવેતરનો સમય ધીમે ધીમે નજીક આવી રહ્યો છે અને વાવેતર ખેડૂત મિત્રો અગાઉ જે છે મગફળી આગોતરી હતી, એ લોકો હવે ચણાના, વટાણાના આવા પ્રકારના વાવેતર કરવાનું શરૂ કરી દીધું છે. તો ખાસ આજે આપણે એ બાબત જ માહિતી આપવાની છે કે કેવી પ્રકારનું બિયારણ ખરીદી કરવું અને શું માવજત કરવી, શું ખાતર આપવું, એની ખાસ આપણે આજે વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને ખેડૂતોને ખેતીલક્ષી માહિતી વિડીયોના માધ્યમથી મળતી રહે. તો મિત્રો, અત્યારે વાવેતર કરવાનું શરૂ કરી દીધું છે. તો પાયા ખાતરની આપણે અગાઉ પણ ભલામણ કરેલી હતી કે એસએસપી સિંગલ સુપર દાણાદાર લઈ લેવાનું છે, એમોનિયમ સલ્ફેટ લઈ શકો છો. સાથે આપણે ભલામણ કરીએ છીએ કે માઇકોરાજા અવશ્ય આપવાનું. કોઈ પણ પાકની અંદર જે આપણે રૂટમેક્સ અલ્ટ્રા આપણું આવે છે એ માઇકોરાજા તમે ચોક્કસથી આપી શકો છો, જેથી કરીને તમારે મૂળના વિકાસમાં સારામાં સારું પરિણામ મળી રહે. રૂટમેક્સ અલ્ટ્રા જે આવે છે ખૂબ જ સારું પરિણામ છે, દાણાદાર ફોર્મની અંદર આવે છે, એટલે તમારે ઓયણીની અંદર આ આસાનીથી જતું રહે. બીજી ખાસ એક કાળજી રાખવાની છે કે સીડ ટ્રીટમેન્ટ, બીજ માવજત કર્યા વગર વાવેતર કરવું નહીં. પછી ચણા હોય, વટાણા હોય, જીરું હોય, કોઈ પણ અત્યારે વાવેતર તમે કરો છો તો સારું એની અંદર ટ્રીટમેન્ટ આપી દેવાની છે. તમે એવરગોલ આપી શકો છો અથવા સિસ્ટીવા આપી શકો છો. સારું ફૂગનાશક આપેલું હશે તો તમારા ઉગસુકના રોગમાં કે અહીંની ક્યાંય સારામાં સારું તમને પરિણામ મળશે. શરૂઆતના સમયમાં જે ઉગીને સુકારાના પ્રશ્નો આવે છે એ તમારે બિલકુલ નહીં આવે, એટલે સારી સીડ ટ્રીટમેન્ટ કરજો. બિયારણની પસંદગી ખૂબ જ અગત્યની હોય છે, એટલે બિયારણ એવું પસંદ કરજો મિત્રો કે આવનારી સિઝનમાં તમારે હેરાન ન થવું પડે. જાણીતી કંપનીનું લેવાનું છે, સારું પ્રોડક્શન આપતું હોય, ગયા વર્ષે કે એના આગલા વર્ષે કે તમારા આજુબાજુના વિસ્તારમાં જે ક્વોલિટી સારી થઈ હોય, જે બિયારણની વેરાયટી સારી થઈ હોય, આવું લેવાનું પસંદ કરવાનું છે. એવું નથી કે અહીંથી હું ભલામણ કરું એટલે તમે વાવી દો અને ત્યાં થઈ જાય. આ બધું એરિયા વાઇઝ અમુક વસ્તુ આધારિત રાખતી હોય. અહીંયા જે છે એ દાખલા તરીકે આપણે વટાણાના પાકની વાત કરીએ તો અહીંયા વટાણા જે છે એ અહીંયા વીઘે વીસ મણ થતા હોય તો અમુક એરિયાની અંદર દસ મણ થયા હોય તો અમુક વિસ્તારની અંદર ત્રીસ મણ સુધી પણ થતા હોય છે. તો આ પ્રકારે તમારા વિસ્તારમાં જે વેરાયટીનું સારું પરિણામ મળ્યું હોય, સારા રિઝલ્ટ મળ્યા હોય, આવી વેરાયટીનું વાવેતર કરવાનો આગ્રહ રાખજો, એટલે છેતરાવાનો પ્રશ્ન ન રહે. જીરાની અંદર પણ ઘણી બધી વેરાયટી આવે છે, આપણી પાસે પણ અત્યારે ઘણી બધી હાજર છે. નિશાન ચુમ્માલીસ છે, સાગર લક્ષ્મીનું સી પાંચસો પંચાવન છે, વેસ્ટર્ન છે, પછી જે નિધિ ચાર છે, અરીનો સાત નંબર છે, વેસ્ટર્નનો જે કૃષ્ણા કરીને આવે છે એ વેરાયટી પણ છે. તો આ પ્રકારે જીરાની પણ ઘણી બધી વેરાયટી આવે છે. આવી જ રીતે ધાણાની અંદર પણ આવે છે, વેસ્ટર્નનો આવે છે, નિધિ આવે છે, પછી અરીનો આવે છે. આવી રીતે ધાણાની અંદર પણ જાણીતી કંપનીઓના શ્રીનાથ સીડનો આવે છે. આ બધી કંપનીઓના ક્વોલિટીફાઈડ એટલે કે સારામાં સારા બિયારણો આવતા હોય છે, જેથી કરીને કાળજી રાખીને જ બિયારણો તમે ખરીદી કરજો. ચણાની અંદર અત્યારે ત્રણ નંબરનો વધારે આગ્રહ રાખજો, કેમ કે નવી વેરાયટીઓ તો ઘણી આવે છે ને ઘણા બધા સોશિયલ મીડિયામાં જાહેરાતો પણ કરે કે આ ગયા વર્ષે આટલું ઉત્પાદન આવ્યું હતું ને આ વેરાયટી આ કરો આ કરો.
પણ આપણે ખબર હોય આપણી જમીન કેવી છે, આ પ્રકારનું વાવેતર કર્યું છે તો જ ઉત્પાદનમાં ફાયદો થશે. બાકી આડેધડ તમે એક ખાલી એક જાહેરાતમાં, આ જે જાહેરાતની વાતમાં આવી અને તમે વાવેતર કરશો તો ક્યાંય ને ક્યાંય તમારે છેતરાવાનો વારો પણ આવી શકે. એટલે તમે સો ટકા નવું કાંઈ પણ આવ્યું હોય તો એનો તમે થોડોક અખતરા રૂપે કરી શકો, પણ સીધું તમે એમ કહો કે ડાયરેક્ટ હું જાજુ વાવેતર જ કરી દઉં, તો આ પ્રકારે કાળજી રાખીને જ વાવેતર કરજો તો આવનારી સિઝનમાં તમારે પછતાવાનો વારો ન આવે. આની એક ખાસ કાળજી રાખવાની છે. આપણે સોશિયલ મીડિયામાં એટલા માટે જ માહિતી આપીએ છીએ કે આપણા વિસ્તારમાં, આપણા આજુબાજુના એરિયામાં કેવું થાય છે બિયારણ, આ બિયારણની પસંદગી કરીને વાવેતર કર્યું છે તો ચોક્કસથી તમને ફાયદો જ થશે, એમાં નુકસાની નહીં થાય. કલોંજીની જે છે જાત આવે છે, કલોંજી પણ તમે વાવેતર કરી શકો છો. લાંબા ગાળાનો પાક છે, એકસો ને પાંત્રીસ ચાલીસ દિવસે પાકે છે. પાણી આને વધારે જોઈશે એટલે પિયતની વ્યવસ્થા હોય તો તમે કલોંજી પણ વાવી શકો છો. આ પણ ઓછો ખર્ચ, બિલકુલ ખર્ચાળ નથી, આવી પ્રકારનો પાક છે અને ઉત્પાદન મળે, આ ફાઇનલ વસ્તુ છે. આપણે જે જે આ જીરાનું વાવેતર કરીએ છીએ આ પ્રકારની એની અંદર સ્થિતિ ન હોય એ પાક પણ સારો છે, એનું તમે વાવેતર કરી શકો છો. વટાણાનો પાક પણ સારો છે, એની પણ આપણે ભલામણ કરીએ છીએ કે શ્રીનાથ સીડનું છે આપણી પાસે, અરીનોનું છે, નિધિના છે, ત્રણ પ્રકારના વટાણાની જે છે આપણી પાસે વેરાયટીઓ છે. આ પ્રકારમાં જીરામાં પણ દસ દસ પ્રકારની વેરાયટીઓ છે. એટલે સારી જે વેરાયટીઓ થાય છે, સારા પરિણામો મળે છે આજુબાજુના વિસ્તારોમાં, એરિયામાં. આવું આપણે બિયારણની પસંદગી કરી છીએ અને આવી જ આપણે ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે ભાઈ તમારા નજીકના સેન્ટરમાં મળે ત્યાંથી મેળવી લ્યો અને જે છે તમે એનો ઉપયોગ કરો એટલે વાવેતર થશે, એટલે તમને ચોક્કસથી ફાયદો થશે જ. વાત આપણે રહી બિયારણોની, પછી એની અંદર તમે દવાનું જે છે છંટકાવ કરો છો તો એમાંય પણ સારી કંપનીનું જ કરજો. પછી યુપીએલ નું હોય, ધાનુકાનું હોય કે ટાટાનું હોય, આવી કંપનીના તમે પેંડી વાપરેલા હશે બાસાલીન, તો તમારે નિંદામણની સમસ્યા નહીં રહે. પછી એમાં એમાં ઘણી બધી એવી કંપનીઓ આવે છે કે તમે ખાલી વાપરવા ખાતર વાપરી શકો, પણ નિંદામણ તો પુષ્કળ ઉગે જ છે, તો આ પ્રશ્ન પણ ન થાય એની ખાસ કાળજી રાખજો. અને દુકાનદારને પણ વિનંતી કે આ ચોમાસું સિઝનમાં ઘણા બધા ખેડૂત મિત્રોને ફાયદો થવાને બદલે નુકસાની ગઈ છે. મગફળીના પાકની અંદર કે કપાસના પાકની અંદર ખેડૂતોને એને યોગ્ય વળતર નથી મળ્યું અને સામા પૈસા તૂટે, નુકસાની જાય આવી પ્રકારની સ્થિતિ થઈ છે. આમાં અમુક કપાસની વેરાયટીઓ પણ ફેલ ગઈ છે. મગફળીની અંદરમાં પણ ઘણા બધા વિસ્તારોમાં ગિરનાર ચારનું વાવેતર કર્યું હતું, એને ખૂબ જ નુકસાની ગઈ છે. તો વિનંતી એવી છે મારી દુકાનદારોને કે આ સિઝનમાં ખેડૂત મિત્રોને સારું બિયારણ આપજો, સારી દવા આપજો, જેથી કરીને ખેડૂત બે પૈસા કમાશે તો જે છે એ આપણો જે છે આ જીવન જીવન ધોરણ છે ખેડૂત સારી રીતે જીવી શકશે. બાકી જે ખર્ચ વધતા જાય છે અને ઉત્પાદન ઘટતું જાય છે, એમાં ખેડૂત દેવામાં અંદર ડૂબતો જાય છે. આવું ન થાય તો એક ખેડૂત પુત્ર તરીકે દુકાનદાર હોય, લગભગ બધા ખેતી કરતા જ હોય, એના ફાધર છે કે પપ્પા જે છે એ ખેતી કરતા હોય તો એક પોતાના ઉપર થોડોક વિચાર કરી અને ખેડૂત મિત્રોને એવી સાચી અને સારી સલાહ આપજો કે સારું બિયારણ આપજો કે માહિતી આપજો, જેથી કરીને એ જે એના ખેતરમાં સારામાં સારું ક્યાંય ઉત્પાદન મેળવી શકશે તો એના આશીર્વાદ આપણને જ મળશે. આવી એક ખાસ કાળજી રાખજો. બીજી કાંઈ વિશેષ ચર્ચા કે માહિતીની જરૂરત પડે કોઈ પણ બિયારણની તો તમે મને ગમે ત્યારે ફોન કરી શકો છો. સવારના આઠ થી સાંજના આઠ વાગ્યા સુધીમાં નવાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ આ મારો મોબાઈલ નંબર છે મિત્રો. બિયારણોની બધી જ વેરાયટીની તમને માહિતી આપણે આપતા જોઈએ છીએ. તમારા નજીકના સેન્ટરમાં મળી રહે છે, ન મળે નવાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસમાં ફોન કરી દેવાનો, તમને કુરિયર દ્વારા તમને મોકલી આપવામાં આવશે તમારા તાલુકા સુધી. પછી કોઈ પણ વેરાયટી હોય, ચણા હોય, ધાણા હોય કે વટાણા હોય કે જીરું હોય, કોઈ પણ વસ્તુ તમારે જોતી હોય કુરિયરનો આપણે એક રૂપિયાનો ચાર્જ લેતા નથી. જે અહીંયાથી વેચીએ છીએ એ જ તમને તાલુકા સુધી તમારા આપણે ફ્રી ડિલિવરીમાં પહોંચાડવાના પ્રયત્નો કરીએ છીએ. ખેડૂત મિત્રોને સારું બિયારણ મળે, સારી દવા મળે આવા હેતુથી આપણે ચેનલમાં વિડીયો બનાવીએ છીએ. તમને ન સમજાય તો ફોન કરી લેવાનો. તમારા નજીકમાં સેન્ટરમાં જ્યાં મળતું હોય છે ત્યાં તમને આસાનીથી મળી રહી એવા મારા પ્રયત્નો છે મિત્રો. તો બસ આજે આટલું જ, મને રજા આપશો. જય જવાન, જય કિસાન.